લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિના અવસરે સમગ્ર ગુજરાત સહિત નર્મદા જિલ્લામાં પણ જિલ્લા કક્ષાની એકતા માર્ચ યોજાઈ હતી. સાગબારાથી સેલંબા સુધી જિલ્લા કક્ષાની એકતા માર્ચમાં ગ્રામજનોનો ઉત્સાહી પ્રતિસાદ મળ્યો હતો. આ પદયાત્રા સાગબારા તાલુકાના કુરબી કોતરથી પ્રારંભ થઈ સેલંબાના અંબે માતાજી મંદિરે પૂર્ણ થઈ હતી. સાંસદ મનસુખ વસાવા, સાગબારા તાલુકા પંચાયત પ્રમુખ ચંપા વસાવા સહિતના મહાનુભાવોએ કુબી કોતર ખાતે એકતા પદયાત્રાને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું. સાંસદે કુબી કોતર ખાતે સરદાર પટેલની પ્રતિમાને પુષ્પ અર્પણ કરી ભાવાંજલિ આપી. આ પ્રસંગે સાંસદ મનસુખ વસાવાએ જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સૌના સાથ, સૌના વિકાસ અને આદિવાસી સમુદાયના સર્વાંગી વિકાસને કેન્દ્ર રાખી કાર્ય કરે છે. સૌના સર્વાંગી વિકાસ થકી વર્ષ 2047 સુધીમાં દેશને વિકસિત રાષ્ટ્ર બનાવવાને આત્મનિર્ભરતાની દિશામાં ભારત આજે આગળ વધી રહ્યું છે.
સમગ્ર દેશ અને સમગ્ર ગુજરાતની અંદર યુનિટી માર્ચના કાર્યક્રમ ખૂબ જોરશોરથી ચાલી રહ્યા છે. આ યુનિટી માર્ચનો કાર્યક્રમ નર્મદા જિલ્લાના ડેડિયાપાડા વિધાનસભાના સાગબારા તાલુકાના કુંભી કોતરથી પ્રારંભ કરી અને સેલંબાના અંબે માતાના મંદિરે એનું સમાપન થયું. આ સમાપન પ્રસંગે ઉપસ્થિત બધા જ લોકોને જણાવ્યું, કર્મચારી પણ કેટલાક હતા, કેટલાક આગેવાનો પણ હતા, અલગ અલગ ગ્રામ પંચાયતના સરપંચો પણ હતા, સામાજિક કાર્યકરો પણ બધા જ હતા. બધાને જ મેં અપીલ કરી કે આ યુનિટી માર્ચનો કાર્યક્રમ સરદાર વલ્લભભાઈ પટેલના જીવનમાંથી પ્રેરણા લેવાનો છે, ભારતને અખંડ રાખવાનો છે અને વર્તમાનને આવનારી પેઢી સરદાર વલ્લભભાઈ પટેલના જીવનમાંથી પ્રેરણા લે અને દેશના માટે સમર્પિત થઈને બધા લોકો કામ કરે. યુનિટી માર્ચનો કાર્યક્રમ સાગબારાનો ખૂબ ભવ્ય અને ખૂબ સુંદર રહ્યો છે. અહીંયા બધા જ લોકો, પદાધિકારીઓ, પ્રાંત અધિકારીથી માંડીને એમની સરકારી ટીમ પણ સારી રીતના યાત્રામાં ભાગ લીધો.